મહાસિદ્ધિ લાઈબ્રેરી હિંમતનગરની ડિજિટલ જ્ઞાન સેવામાં આપ સૌનું સ્વાગત છે. પ્રસ્તુત છે દિવ્ય ભાસ્કર દૈનિકના જાણીતા લેખક અને મેડિકલ ડોક્ટર શ્રી વિજય દવે લિખિત આપણા ગુજરાતી સાહિત્યના પ્રખર વિવેચક શ્રી જયંત કોઠારીના જીવનની અત્યંત સંક્ષિપ્ત રૂપરેખા. ગુજરાતી સાહિત્યકાર જે મૂળતઃ સંપાદન અને વિવેચન ક્ષેત્રે વધુ જાણીતા છે એ જયંત સુખલાલ કોઠારીનો જન્મ તારીખ અઠ્યાવીસ એક ઓગણીસો ત્રીસના દિને થયો. તેમણે પોતાનું શિક્ષણ રાજકોટમાં અને સ્નાતક અનુસ્નાતક શિક્ષણ રાજકોટની ધર્મેન્દ્રસિંહ કોલેજમાંથી મેળવ્યું. એમણે ગુજરાત યુનિવર્સિટીમાંથી ઓગણીસો સિત્તેરમાં ભાષાવિદનો ડિપ્લોમા મેળવ્યો. અર્થોપાર્જન અર્થે એમણે કટલરીની દુકાન અને રેલવે ક્લેઇમ એજન્ટ તરીકે પણ કામ કર્યા. પછી અમદાવાદની કોલેજોમાં ઓગણીસો ઓગણસાઠથી ઓગણીસો નેવ્યાશી સુધી ગુજરાતીના અધ્યાપક રહ્યા. ઓગણીસો એંશીથી ગુજરાતી સાહિત્ય પરિષદના ગુજરાતી સાહિત્ય કોશમાં પ્રથમ ભાગના સંપાદન સાથે સંકળાયેલા હતા. વિવેચકને સહજ એવું સ્પષ્ટ વક્તાપણું, જેટલા ખંતીલા એટલા જ તંતીલા. તેમણે કૃતિ વિવેચન અને સિદ્ધાંત વિવેચન દ્વારા સાહિત્ય જગતમાં ચોકીદારની ભૂમિકા ભજવી છે. વિવેચન ગ્રંથોનું વિવેચન કરનારા તેઓ નખશીખ સજ્જન, અંગત શૈલી અને ગ્રંથ તેમજ સાહિત્ય પ્રત્યે ઊંડી નિસ્બત રાખનારા હતા. વિવેચનની તર્કબદ્ધતા, વિશદતા અને ચોકસાઈભરી છણાવટ અને રસાળ શૈલીના કારણે વિદ્યાર્થીને તે સહેલાઈથી સમજમાં આવી જતું. ઉપક્રમ, અનુક્રમ, વિવેચનનું વિવેચન, અનુષાંગ, વ્યાસંગ, જ્ઞાન શોધન, સાહિત્યિક તથ્યોની માવજત, આસ્વાદ, અષ્ટદર્શી, કાવ્યચ્છતા, વાંક દેખા વિવેચનો વગેરે પુસ્તકોના રચિતા. તેમનું અવસાન એક ચાર બે હજાર એકમાં થયું હતું. તો આ હતી પ્રખ્યાત વિવેચક શ્રી જયંત કોઠારીના જીવનની રૂપરેખા, જેમાં થોડી વિશેષ વાત કરીએ તો એમને રૂઢિગત ધાર્મિક માન્યતાઓ, વિધિઓમાં શ્રદ્ધા નહોતી. ગીત સંગીતમાં રસ અને એવા તો સત્યપ્રેમી કે યુવાનીમાં એ સત્યમૂર્તિ અને ગાંધીજી એવા ઉપનામોથી નવાજાતા. પ્લેટો, એરિસ્ટોટલ, પ્રેમાનંદ, કાંત જેવા વ્યક્તિત્વ વિશેષ, ટૂંકી વાર્તા, એકાંકી, જૈન ગુર્જર કવિઓ વગેરે વિષયો ઉપર એમનું પ્રદાન છે. તો એમને શ્રદ્ધાંજલિ રૂપે યાદ કરીએ.